મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે આપણે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તો આ ચેનલમાં નવા હોય ને તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તારીખની વાત કરીએ ને તો તારીખ છે આજ ત્રેવીસ સાત બે હજાર પચીસ, વાર છે બુધવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ.
એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ, એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ, એકસો ચાલીસ.
હાલો ભાઈ, બોતેર ઠેલી ભાઈ,
બાવીસ રૂપિયા એકસો બાવીસ, બાવીસ રૂપિયા બોલભાઈ, એક બાવીસ, બાવીસ રૂપિયા બોલભાઈ, એકસો બાવીસ, બાવીસ રૂપિયા એકસો બાવીસ, બાવીસ રૂપિયા એકસો બાવીસ, ચોવીસ, ચોવીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા એકસો છત્રીસ, છત્રીસ રૂપિયા, ઓગણચાલીસ,
સુપર માલ છે હો ભાઈ. એક મિનિટ, એક મિનિટ ભાઈ, માલ છે હો ભાઈ, મોટો માલ.
આડત્રીસ
ઓગણચાલીસ રૂપિયા બોલભાઈ, એકસો ઓગણચાલીસ, ઓગણચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા બોલભાઈ, એકસો એકતાલીસ,
ચાલીસ કરી નાખો. લેવું લંબુ હવે
એક મિનિટ, એક ભાઈ, ઉહા માલ છે એટલે ભાઈ, બોતેર ઠેલી.
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા એકસો ત્રેપન,
એક મિનિટ, સારું છે ત્રેપન.
એકસો ત્રેપન,
ત્રણ વાર એકસો ત્રેપન, ત્રીસ રૂપિયા બોલભાઈ, એકસો પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા બોલભાઈ, એકસો પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ, અડતાલીસ રૂપિયા બોલભાઈ, એકસો અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, છપ્પન રૂપિયા એકસો છપ્પન, છપ્પન રૂપિયા બોલભાઈ, એકસો છપ્પન,
પાકા પાકા સાહેબ. હાલો ઓગણપચાસ કરી નાખો.
સત્તાવન.
સત્તાવન સત્તાવન કે અમે
સત્તાવન, સત્તાવન. નાયકું તો મારો છો બાપા. ત્રણ વાર એફઆર લખો ભાઈ.
એકસો સત્તાવન,
ઉધડા બેલગરી ભાઈ.
કોરું છે એલા ભાઈ.
ઉધડા હોય ભાઈ, હવે ઉધડા ના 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 છે એ ભાઈ, તો સો રૂપિયા તોડી હાલો.
બસો ને પચીસ પચીસ રૂપિયા બોલભાઈ, બસો પચીસ પચીસ રૂપિયા બોલભાઈ, સો સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર, અગિયાર રૂપિયા એકસો અગિયાર, અગિયાર રૂપિયા બાવીસ લખો,
બસ એ ભાઈ, બસ બસ એ ભાઈ, એક વાર નાખી લો. બાવીસ થઈ ગયા, ચોવીસ કરી નાખો.
એટલા બધા ઠેકડો
ચોવીસ,
તમને આ કે છે પણ એને રાતે વાત થઈ ગઈ તો રાતે વાત થઈ ગઈ.
ચોવીસ, ત્રણ વાર પૂજા એકસો
એકસો ચોવીસ,
ભાઈ સો થી દોઢસો રૂપિયા.
સિત્તેર રૂપિયા એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા બોલભાઈ, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા બોલભાઈ, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા બોલભાઈ, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા બોલભાઈ, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા એકસો સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા બોલભાઈ, એકસો એકોતેર, એકોતેર રૂપિયા બોલભાઈ, એકસો એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પંચો, સોતેર, સોતેર રૂપિયા એકસો છોતેર, છોતેર રૂપિયા એકસો છોતેર, છોતેર રૂપિયા બોલભાઈ, એકસો છોતેર, ત્રણ વાર પૂજા એકસો છોતેર,
હે હું છો લાલ ના લાલ ના દોઢસો થી બસો. માર્કેટ હમણાં ઘટી ગઈ, થોડાક દી પીડ્યો રહેવા દો. બોતેર. અહીંયા અહીંયા જોર્યું પાંડે ભાઈ, જોર્યો કવડો મોટો.
એકસો સોતેર,
એકસો ને પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા બોલભાઈ, એકસો પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા બોલભાઈ, એકસો પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા
પચીસ પચીસ લે, પચીસ લે.
એ પચીસ કે તમે પાંત્રીસ પાંચ
એકસો, હા પાંત્રીસ મારા પણ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા બોલ,
આવી છે જેના હોય
એકત્રીસ કરવાનો, પાંત્રીસ નહીં, એકત્રીસ.
એકસો પાંત્રીસ, છત્રીસ,
છત્રીસ એક વાર,
સાડત્રીસ કે ભાઈ ભાઈ
સાડત્રીસ, ઓગણચાલીસ,
એક વાર આડત્રીસ. માલ હારો છે, કઈ વાંધો નથી. કોરું ચાલી કરો હાલો પટેલ. કોરું છે એમ.
એકતાલીસ કરો ભાઈ.
આ બેતાલીસ કરો પટેલ ઓનિયન નું છે બોલવું.
ચુમ્માલીસ, ચુમ્માલીસ, ઓગણપચાસ કરી નાખો પૂરા ઓગણપચાસ, ત્રણ વાર પૂજા એકસો ઓગણપચાસ,
પિસ્તાલીસ. એકવીસ છે, એકવીસ. એકસો ઓગણપચાસ.
એકસો ઓગણપચાસ,
એકાશી એકાશી.
એકાશી રૂપિયા એકસો એકાશી બાસી છ્યાસી ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવાસી બોલો એકસો નેવાસી નેવું બસો એક બસો એક બસો ને એક રૂપિયો એક બોલો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર તેર ચૌદ સોળ સોળ રૂપિયા બસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલો બસો પચીસ ત્રણ વાર
પચાસ ભાઈ એમ કે પીપળવા પંચ્યાવી. વાહ ઠંડી વાહ. હાલો કાલુ ભાઈ.
બસો પચીસ
નાશે બાવીસ મૂકો બસો અગિયાર મૂકો બસો અગિયાર બસો ને અગિયાર રૂપિયા અગિયાર બોલવું ભાઈ કોઈને બાર તેર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલો બસો પચીસ બસો પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન બોલો પંચાવન ત્રણ વાર દિનેશ પટેલ.
એક જ સરખું આવશે ભાઈ. એક છે સાહેબ, એક જ મિનિટ સાહેબ, એક જ મિનિટ.
હાલો ભાઈ
બસો સત્તાવન રૂપિયા
સાઈઝ વાળું છે ફૂલ. હાલો ભાઈ, બોતેર થેલી. હાલો ભાઈ, બોતેર બોતેર બોતેર. હાલો ભાઈ,
તુલસીને શું લોકો રાજેશ એકસો ને પચાસ એકાણું બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એક બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર પંચોતેર ઓગણીસ એંસી એક્યાસી બાસી ત્યાસી ચોરાસી પચાસ છ્યાસી પંચ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવ્યાસી નેવ્યાસી રૂપિયા બોલું નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા બોલું નેવું એકાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ બાર બાર રૂપિયા બાર ને બોલો તેર બસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ બસો ઓગણીસ રૂપિયા વીસ વીસ રૂપિયા બસો વીસ રૂપિયા એકવીસ વીસ એકવીસ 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 ને ત્રણ વાર બસો એકવીસ.
હાલો સાઈઝ વાળું છે. હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો. સારું છે. શું છે?
બસો એકવીસ
બસો રૂપિયા બસો બોલું ભાઈ બોલે બસો બસો રૂપિયા એક બે અઢી વાર બસો ચાર એક એક રૂપિયો બસો એક બોલો બસો એક ત્રણ વાર બારી એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ બોલે તોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એકસો ઓગણએંસી એકાશી એકાશી રૂપિયા એકસો બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી બોલો અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું ત્રણ વાર કનુભાઈ માધુભાઈ.
બસો એક એકસો એકાણું
હેલો એકાણું રૂપિયા એકસો એકાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલો એકસો સાઠ એકસો ને સાઠ રૂપિયા એક બે અઢી વાર એકસો સાઠ સાઠ રૂપિયા ત્રણ વાર સી આર પંચોતેર બોલવું ભાઈ બોલે એકસો પંચોતેર એકસો ને પંચોતેર રૂપિયા એક બે અઢી વાર એકસો પંચોતેર
એકસો સાઠ એકસો પંચોતેર
એકસો ચોપન ના ચોપન મૂકો ચોપન રૂપિયા એકસો ચોપન બોલવું ભાઈ બોલ્યા એકસો ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલો એકસો સાઠ સાઠ એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા એકસો પાસઠ બોલો છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ બોલે એકસો પંચોતેર છોતેર એસી એકાસી પંચ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા એકસો છન્નું છન્નું સત્તાણું બસો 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 રૂપિયા બસો બોલો બે બે ત્રણ ચાર પાંચ હાલે તો આપો વિજય નું છે.
પચીસ થેલી છે પહેલા. એ કનુભાઈ મારા
બસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ બોલવું ભાઈ. છ સાત અગિયાર કરવું હવે બારી બસો અગિયાર
એક રૂપિયા
હિંમત રાખો અંદર મુંજામાં
ના આવે હજી બાર પંદર કરવું એક વખત
બાર ત્યાં બહુ વધી જાય ભાઈ.
મૂળ કટકો છે ને
એ બારિયાને જ આપશું. પંદર કરવું પંદર હવે એક નાખો એટલે આવશે.
કરો પંદર.
આપી ગયો. હાલો હોળ કરી નાખો.
સોળ સોળ રૂપિયા
બસો ને સોળ.
એકસો ને પંચાવન રૂપિયા પંચાવન બોલવું ભાઈ કોઈને. એકસો એકસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર બોલો ઓગણસિત્તેર. ત્રણ વાર ભાઈ હાલો ભાઈ જોઈને ન લેવું હોય નીકળો તો.
એકસો ઓગણસિત્તેર.
બાસઠ બાસઠ એકસો ને બાસઠ બોલો ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકસો એકોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા
એક મિનિટ ઉભા રહો સાહેબ. એ મનુભાઈ આવો કોરું આવશે. એક મિનિટ કલ્પેશ બોલે છે.
એકસો ને સોતેર રૂપિયા.
એકસો ને પંચોતેર ભાઈ છોતેર ઓગણએંસી બાસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ચોરા પંચ્યાસી ચોરાસી રૂપિયા એકસો ચોરાસી પંચ્યાસી પંચ્યાસી એકસો ને પંચ્યાસી ત્રણ વાર બારી એકસો ચાલીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા એકસો
એકસો પંચ્યાસી.
હાલે બા સારું છે.
છપ્પન બોલો એકસો છપ્પન સત્તાવન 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 રૂપિયા ત્રણ વાર સિયારામ
હાલો હાલો બા સારું છે.
એકસો અઠ્ઠાવન.
ડિમાન્ડ બાવન રૂપિયા એકસો બાવન બોલો ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન બોલવું ભાઈ કોઈ લે એકસો છપ્પન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ બોલો ચોસઠ ચોસઠ હે ચોસઠ રૂપિયા ત્રણ વાર નેચરલ
હાચા હાચા મૂકી દો છે.
એકસો ચોસઠ.
એગ્રો. હાલો એકસો પચાસ મૂકો પચાસ રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ બોલ્યા એકસો પચાસ એકસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર ત્રણ પાંસઠ સડસઠ ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર એકો બોતેર પંચો છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકા બાતા સોળા પંચાસ છ્યાસી છ્યાસી રૂપિયા એકસો ને છ્યાસી ત્રણ વાર બારી એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન બોલો એકસો ચોપન બારીયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ બોલો અડસઠ ત્રણ
એકસો અડસઠ તીરી પટ્ટી.
એકસો એકત્રીસ ભાઈ કોઈ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણ વાર નેચરલ એગ્રો.
હાલો બા હાલો ભાઈ આવો બા હાલો.
હાલો આને આપો ડિમાન્ડ એકસો પચાસ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ બોલવું ભાઈ કોઈને એકસો ત્રેસઠ એકસો ત્રેસઠ એકસો ત્રેસઠ ભાઈ કોઈને ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ ત્રણ વાર નેચર એકત્રીસ એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એક બે અઢી વાર એકસો એકત્રીસ ભાઈ તમારે એકત્રીસ ત્રણ વાર શિયાળ બસો ત્રીસ બસો ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું ભાઈ કોઈને
એસી થેલે ભાઈ સુપર ક્વોલિટી. હાલો ભાઈ એસી થેલે. સુપર ક્વોલિટી છે ભાઈ. એસી એસી થેલી સારું છે ભાઈ. શું છે? સુપર છે ભાઈ. એ ભાઈ, સારું છે.
હાલો ભાઈ, સુપર એકવી થેલી.
બસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ બસો પચાસ બાવન ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલો બસો એકસઠ ત્રણ વાર
બસો એકસઠ
હાલો ભાઈ, બેતાલીસ થેલી.
બોલો એકસો પંચોતેર છોતેર રૂપિયા એકસો છોતેર બોલો છસો અઠોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું નેવું એકાણું બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું બોલો છન્નું ત્રણ વાર
બસો ને સાઠ જેવું થયું.
એકસો છન્નું રૂપિયા
મોનારી. હાલો આ કેટલો? પંચો અઠોતેર એસી એસી રૂપિયા એકસો એસી બોલો એકસો એસી એસી રૂપિયા એકાસી એકાસી એકા બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા શામાં લેવો?
એક જ મિનિટ સાહેબ, એક મિનિટ.
એકસો ને પંચ્યાસી રૂપિયા.
ત્યાસી.